છવ્વીસ તારીખની એક ગાય દોવરાય છે, કાબરી ગાય છે. દોવાનું ચાલુ થઈ ગયું છે. તમામ ગાયો આજની છવ્વીસ તારીખની હાજરમાં છે. ઓલી બધી લાસ્ટ સુધી જોતા રહેજો કેટલું દૂધ છે. બીજી પણ ગાયો હું તમને છ ગાયો બતાવી દઈશ. આ ગાયનું પરફેક્ટ નવ લીટર દૂધ હાજરમાં છે. આજની છવ્વીસ તારીખની ગાય હાજરમાં છે. અને આપણે ત્યાંથી બે ટાઈમ ગાય દોવરાવીને લેવાની ફરજિયાત જવાબદારી તમારી રહેશે. દોવાનું ચાલુ છે એટલે ઓલી પણ હું ગાયો બતાવી દઉં તમને. એ બધી ગાયો ગાભણમાં છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ છ ગાય. એક રે આજ શિંગડાવાળી ગાય આવી છે. એ છ છ ગાય ગાભણમાં છે. આ વિડીયોમાં હું બધી માહિતી આજે ગાયોની આપી દઉં છું. એક ગાય આરિયા છે જે કાલે ઉતરી હતી, એનું છ લીટર દૂધ હાજરમાં છે બ્લેકમાં. આ પણ છે, એનું છ લીટર દૂધ છે હાજરમાં, જે હાજરમાં છે એની વાત કરું છું. અને આ ગાય દોરાય છે, હમણાં પરફેક્ટ રીતે જોઈ લઈએ કેટલું દૂધ છે. કેટલું દૂધ હશે અંદાજે?
જે તમે ગણતા હો એ દૂધ છે. આ રહ્યા તમારી નજરની સામે બે ટાઈમ દૂધ નીકળવું જોઈએ. અને હવે હું તમને બીજી ગાયો બતાવી દઉં છું. આજે એક આર્યા શિંગડાવાળી છે, દસ લીટર દૂધ હાજરમાં છે, પણ એનો પણ વિડીયો હું અપલોડ કરીશ હમણાં યુટ્યુબમાં. અને આર્યા બધી ગાયો ગાભણમાં છે. આ આજે ઉતરી છે, આ લઈ લેશે દસક દિવસ જેટલા. તમામ ગાયો આ ગાભણમાં છે. બ્લેકમાં ગાયો છે. હવે દસ દિવસની કાચી છે. કાઠિયાવાડ કટ છે બધું. આ પણ દસેક દિવસ લેવા લઈ લેશે, આ પણ દસ દિવસ લેવા લઈ લેશે. તમામ ગાયો આજની છવ્વીસ તારીખની હાજરના છે અને બીજી પણ ગાયો હમણાં કલાક સુધી આવવાની છે. આજે સાંજે છથી સાડા છ વાગી જશે. એ ગાયનો પણ વિડીયો હું મોકલીશ. પણ એ ગાય ખોટે લઈ લેવી હતી. હવે આ બીજા નંબરની ગાય દોરાય છે. આનો પણ દૂધ લાસ્ટ જોઈ લઈએ કેટલું છે. દોવાઈ ગઈ છે. ઓલી પણ વિયાની છે તાજી. આને પણ બતાવી દઉં છું. આ બીજું વેતર છે. ચલો, જય માતાજી.